મહાદેવ, હરિઓમ, જય માતાજી. અત્યારે વાગ્યા છે સવારના 7:30. આપણે દેવાંશભાઈ તો જાગી ગયા અને કાલે ભાઈ 9 વાગે જાગ્યો હતો ને તો એના પપ્પાને એમ કે આજ તો હું અત્યારે લગન હું તો આજ તો હું અત્યારે લગન હું તો જાણે કાંઈ બહુ મહાન કામ કર્યું હોય એવું ખુશ થઈ ગયો. રોજ વહેલો ઉઠે ને એટલે. અને ભાઈ, હું ખાવું છે તારે? હે, હું સંતરા રસ પીવો હોય ઉઠીને. રાતના સાંભળે તો રાતના એમ કે સંતરા રસ બનાવી દ્યો, બીજું કઈ જોઈએ જ નહીં. અને સંતરા રસ જ જોઈએ, ખૂટવાય ન જોઈએ, સંતરા પાછા આવી જ જવા જોઈએ. એને પપ્પા કે એને ન ખબર હોય કે વાડીએ કે ગમે ત્યાં ફોન કરે, પપ્પા લેતા આવશે. અને આમ તો આપણે ગામમાં ફ્રૂટ વાળો આવે જ, ક્યારેક જ ન હોય, રોજ હોય. એટલે ભાઈને સંતરાનો રસનો ગ્લાસ તૈયાર કરી દઈને પછી વાડીએ જવા હે. હજી તો થોડીક વાર બાને પાસે જ બેહાડશે. હેઠું આપણે સંતરાનો ગ્લાસ ભરીને તૈયાર કરી નાખ્યો. ત્રણ કાઢીને એટલે આખો ગ્લાસ ભરી જાય. અને એ આ આવે ને એ પીવે ખાટા મીઠા. ઓલા પીવે, ઓલી મોસંબી મીઠી મીઠી આવે ને એ નો પીવે, ખાટા મીઠા હોય ને એને એ જ ભાવે. અને પોપૈયું આપણે અત્યારમાં કટિંગ કરી નાખ્યું, પણ એ ચાખતોય નથી. મેં ને એના પપ્પાએ ખાધું. આજે આપણે કામ છે શાકભાજી વાવવાનું. શાક હવે થોડુંક વાતાવરણ ગરમ આવી ગયું છે એટલે હવે ઉગી જાય ને આપણે થાય ને ઠંડા વાતાવરણમાં ગુવાર ને ભીંડો ને એ ઉતરે નહીં. એટલે દેવાંશીન પપ્પાને કીધું તમારા બધાય કામ મૂકીને આજે શાકભાજી વાવવામાં ધ્યાન દેવાનું છે. એટલે જો ટ્રેક્ટરની સીટ ઉપર ચડી ગયા છે. નહીં તો એ જ કામ મેન છે. ને કાલ પ્રમદી કંડોરણા ગયા હતા ત્યારે બધું બિયારણ લઈ આવ્યા છે, એટલે હવે વાવવાનું જ બાકી છે. આપણે મકાઈ વાળા ક્યારે હજી એમનેમ છે, એમાં ખેતી નથી કરી એટલે શાકભાજી વાવતા વાર લાગે એમ છે, નકર બાકી બીજું ખેતર તો તૈયાર જ છે.
એટલે મેન વસ્તુ શું છે આપણે કે બીટ વહીવા એની બાજુમાં મકાઈનો ક્યારો હે અને તી પછી પાછી દાંતીને રાપ ને હાકેલું પડ્યું, પણ તો વયસમાં થોડુંક જગ્યા રહી જાય એટલે આપણે એ જગ્યા રાખવી નથી. અને ઓની હારો હાર પરબર એક રગુ વાવેતર થઈ જાય એટલે એમાં બે ક્યારા પેલા દાંતી હાકી નાખી અને પછી રાપ હાકીને પછી વાવેતર થાય. એટલે કારણ કે આમાં હે ને જોડવા છોડવામાં ટાઈમ વહી જાય.
બે
એટલે છે બે ક્યારાનું, પણ બે ક્યારામાં દાંતી હાંકવી, વળી દાંતી છોડીને રાપ જોડવી, રાપ હાંકવી ને એ પાછી આપણી પાસે આટલા ફિટિંગ ન હોય, એ બધું ફિટ કરો ને વીખવો એટલે એમાં હે ને કલાક કલાક વહી જાય.
એટલે આળસમાં જાય છે દેવાંશી પપ્પાને, પણ આજ તો આળસ હાલશે જ નહીં. અત્યારે કામ મૂકીને 18મું કામ આપણે શાકભાજી વાવવાનું છે.
જો આ બાજુ આવવું હોય ને તો એટલે હમણાં બરબર હોય જાય.
ના ના ના, એ વયસમાં ખોટી જગ્યા રાખવી એમ કરતા ભલે ને અમે મકાઈ હાંકવી તો જોઈએ ને વેલા મોડી એમ, એમાં થોડીક મહેનત વધશે પણ વચ્ચે એવું રાખી નથી દેવું. અને આપણે આ જાહેર હવે થઈ ગઈ, કાંઈ ઘટે નહીં, અને વાતાવરણ જાહેરને અનુકૂળ આવી ગયું છે એટલે એમાં હાલે છે પાણી. નાનજી બાપા હમણાં 2 દિવસ થયા તો હતા નહીં, એના કુટુંબમાં એક મરણ થઈ ગયું હતું એટલે ક્રિયામાં હતા, એટલે આજ પાછા આવી ગયા. એટલે નાનજી બાપાને તો ખબર જ હોય કે કયું કામ કરવાનું છે આવી. નાનજી બાપાને જો ગાયું માટે કાંઈ કામ હોય એટલે એમાં તો વાર લગાડે જ નહીં.
એટલે સીધી એને પાણી ચાલુ કરી દીધું છે જાહેરમાં, જાહેર આપણે પીવાય માંડી છે. કેમ ફૂટી જાય છે? નાનજી બાપા આમ પાવડો લઈને ગયા છે.
જો અત્યારે આપણે મરચી હવે ગટપણ આવી ગયું અને ગટપણમાં એ મરચાં આવવાનું ચાલુ છે, એટલે એને આપણે ખોરાક દેવો પડે. જો ખોરાક ન દઈ તો મરચાં થાય પણ એ કદરૂપા, કાંઈ એનો ઘાટ ઘૂંટ વિનાના હાવ નાના ને એવા. અને જો આપણે ખાતર સોલ્યુબર દીધા રાખી તો થોડીક એની વૈદ બૈદ ને ક્વોલિટીમાં કંઈ ઘટે ને એવો વધારો આવે. એટલે અત્યારે આપણે ખાતરમાં લઈ વાસી 12-61-0 અને 13-0-45 બે ખાતર ચડાવી છે. એટલે આપણે ખાતરમાં લઈ વાસી નાઇટ્રોજન, ફોસ્ફરસ ને પોટાશ, એટલે કે 12-32-16 જે આપણે એનપીકે ખાતર આવે છે એમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ ખાતર આવે. અને આપણે લઈ વાસી સોલ્યુબર ખાતર લઈ વાસી 12-61-0 અને 13-0-45. ઓમાં નાઇટ્રોજન ને ફોસ્ફરસ આવે, એકમાં નાઇટ્રોજન ને પોટાશ આવે, એટલે એનપીકે ખાતર થઈ જાય. કારણ કે હવે આપણે એનપીકેમાં વાવી ન શકી, એટલે આપણે ટપક દ્વારા થળે થળે દઈ દઈ તો એને પોષણ મળી જાય અને આપણા મરચાં છે ને થોડીક લંબાઈ ને ક્વોલિટી ને બધું વધી જાય. એટલે આપણે અત્યારે જો ખાતર ચડાવી દીધું છે અને કાલે હવે દવા છાંટી દેવું, એટલે પાછી રેગ્યુલર થોડાક દી ટ્રીટમેન્ટ કરીને તો ભાવ સારા છે આપને, તો એનો લાભ મળી જાય આપને એમ.
અત્યારે ધ્યાન મરસીમાં જ દીધા જેવું છે. એટલે આપણે અત્યારે લાખે તો વીઘો પહોંચી ગયો નહીં
હા, 1 લાખનો વીઘો થઈ ગયો આપણે. અને હવે થાય વધારાના નથી, મહેનતના જ છે, પણ માથે ના એમ હવે જેટલા થાય એટલા.
વધારાનો. ટાર્ગેટ આપણો કયો હતો?
આ ખેડૂત ટાર્ગેટ લાખે પૂરો થઈ જાય, લાખના થઈ જાય ઘણા, એવું હોય ખેડૂત મનમાં.
હા,
એટલે લાખના થઈ ગયા ને હવે થાય નહીં, વધારાના નથી પણ જે થાય ઉપરના એમ.
એ તો આપણે મહેનત કરી છે, પણ આપણો ટાર્ગેટ પૂરો થઈ ગયો. કારણ કે પેલા મરસીમાં બહુ રિકવરી આવતી નહોતી, એમનેમ રહેતી હતી.
હા હા
એટલે આપણે એવું હતું કે ભોયરું લાખનું થઈ જાય ને તો ઘણું એમ.
હા, બસ એવો હતો. એટલે ભાવ છે. અને થોડાક આપણે મરચામાં લેટ રહ્યા એટલે આપણે એનો ફાયદો મળ્યો.
હા,
કારણ કે જો આપણે વહેલા મરચા થઈ ગયા હોત અને વહેલા ઉતરી ગયા હોત ને તો આપણા મરચા છે ને એ 3500, 4000 કે 4500માં વહી જાત એમ.
3500માં.
એટલે આપણે ભાવમાં થોડોક ડબલ ફેર, દોઢો ફેર મળી જાય કે ડબલ જેવો એમ. ઓલા આપણા 4000માં જાય તો 7000માં જાય, એટલે આપણે ફેર બહુ ડબલમાં કંઈ ઘટે નહીં, એટલે ઉત્પાદન ડબલ થઈ જાય ને.
હા હા, હાવ કમે.
આ માની લે કે આપણે આપણે અંદાજે અત્યારે 15થી 17 મણનો ઉતારો આવ્યો વીઘે, તો એ પરબારો 15 દૂ 30 મણ થઈ જાય ને ઉતારો. અને હવે પાછા ઉતરશે, એનો ભાવ કેવો રહે કેવો નહીં એ માથે આધાર રાખશે.
અને ઓનના વર્ષ પ્રમાણે મરચાનો ભાવ વધવામાં જ છે, ઘટવામાં નથી.
અને આમ જોઈને તો અત્યારે બધાય જણસીના ભાવ છે ને વધવામાં છે. જો મગફળી ખેડૂ પાસે વહી ગઈ, એના ભાવ વધ્યા, તુવેરના ભાવ વધ્યા, કપાસના ભાવ વધ્યા અને મરચાના ભાવ વધ્યા. અને હવે જે કાંઈ બાકી છે ચણા ને ધાણા જીરું ને ધાણા ને એવું બધું છે, હવે એની બજાર આગળ શું રહે પછી ખબર પડે.
એની બજારે આ મગફળીના વૈધા ઈ ખોટા વૈધા, ખેડૂ ખાલી થઈ ગયા તઈ ભાવ વધે તઈ શું કામનું? ખેડૂ એટલો સધર નથી કે મગફળી હાચવી શકે. પછી ભાવ વધે ઈ તો ખોટા, પછી વેપારી કમાય, એમાં ખેડૂ કમાય નહીં. જો આ ચણાની અત્યારે ઊભા હે તુવેર ને અત્યારે વધે ને તો ખેડૂ કમાય.
એટલે સફેદ ચણાના અત્યારની જે બજાર જોતા એવું લાગે છે કે નહીં વાંધો આવે, કારણ કે અત્યારે 1650થી 1950 રૂપિયા બજાર છે. એટલે આપણે દેવા જાય તો અહીંયા ખબર પડે 1800 આવે, 1700 આવે કે 1900, 2000 આવે.
એ તો વધે તો વધુ આવે એમ.
હા, એટલે એની બજાર અત્યારે જોઈને તો આમ જોઈ તો સફેદ ચણાની બજાર સારી કહેવાય, કારણ કે એના 1800 2000 આવે ને એટલે ખેડૂતને સંતોષ અને 20થી 25 મણનું ઉત્પાદન દે. એટલે આ 40થી 50 હજારનો વીઘો થાય છે. અને આપણે પીરા ચણા એટલે જ નથી આવ્યા, કારણ કે આ ચણા તમારા છે ને 20થી 25 મણનો ઉતારો દે અને ભાવ ડબલ દે. એટલે એક તો તમારે ટેકાની રાહ ન જોવી અને ખુલ્લી બજારમાં વેચાઈ જાય. અત્યારે ભાવ છે ને એ જ રીતે લગભગ સફેદ ચણામાં કદાચ જો 200 રૂપિયા આઘા પાછું થાય તો આમાંય બજાર સારી રહે એવો અંદાજ છે. એટલે આમ જોઈને તો ખેડૂત પાસે વહી ગયું, બધી જણસી માર્કેટમાં વહી ગઈ વેપારી પાસે. અત્યારે બધી જણસીના ભાવ થોડા થોડા વધ્યા છે.
ખેડૂ પાસે ન હોય તો જ વધે, એ તો કહું છું.
હા.